મિત્રો, we have seen in my previous shorts V two and was were આઈએનજીના કોન્સેપ્ટને આપણે ક્લિયર કર્યો. કોન્સેપ્ટ હેઝ બીન ક્લિયર કે પાસ્ટમાં રિસન્ટલીમાં કોઈ એક્શન ફિનિશ થઈ ગઈ હતી ત્યારે સબ્જેક્ટ સાથે વી ટુ અને વોઝ વર સાથે વી વન આઈએનજીના સ્ટ્રક્ચરના હેલ્પથી speaking practice can be done. Now friends, past possessive, માલિકીનું હતું. યુઝ્યુઅલી ફ્રેન્ડ્સ, હેડ એ ટુ વેથી યુઝ કરવામાં આવે છે. તેનો ફર્સ્ટ યુઝ છે કે પાસ્ટમાં આપણી જોડે કે કોઈની પાસે કોઈ વસ્તુ હતી ત્યારે હેડ પ્લસ નાઉન, અને તેનો અનધર યુઝ છે કે પાસ્ટમાં કોઈ એક્શન શ્યોરલી હંડ્રેડ પર્સન્ટેજ પતી ગઈ હતી ત્યારે હેડ પ્લસ વી થ્રી, આ સ્ટ્રક્ચરના હેલ્પથી સેન્ટેન્સ ઇઝીલીથી તમે બનાવી શકો છો. બટ ફ્રેન્ડ્સ, આજે only take one part because one by one concept practice can be done easily and another part we will see in my next shorts. Okay, so let's see past possessive, માલિકીનું હતું. પાસ્ટમાં કોઈ વસ્તુ આપણી પાસે હતી કે કોઈની પાસે હતી ત્યારે subject plus had plus noun, આ સ્ટ્રક્ચરના હેલ્પથી ઘણા બધા સેન્ટેન્સ ઇઝીલીથી બનાવી શકાય છે. Like I had a bicycle when I was child. I had a small bag. I had a books. I had a pen. I had a black shoes. I had a computer. I had a scooter. I had a lack of English knowledge. I had a less money. I had a less friend. I had a less clothes. I had a lot of time. I had a flat and I hadn't eleven Pro iPhone. So had સાથે કોઈ પણ વસ્તુના નેમને એડ કરીને તમે ઇઝીલીથી સ્પીકિંગ પ્રેક્ટિસમાં ઇમ્પ્રુવમેન્ટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે પાસ્ટમાં તમારી જોડે કેટલી વસ્તુઓ હતી એને રિકોલ કરીને keep practicing with had plus noun.